જય માતાજી બધાને. અમે આવી ગયા છે હવે પીપળી ધામ રામાપીરના દર્શન કરી લો. જય અલખ ધણી, જય રામાપીર, જય બાબા રે. અમારે ગોપી ફોટો પડાવે હે. આ મનસુખ દાદા હે ફોટા પાડે હે. રામાપીરના દર્શન કરવા આવ્યા છે. તમને હવે ઘોડાના દર્શન કરાવી દઈએ. અંદર પકો પગ આવે.
બજરંગ વીર.
જય બાબા. ચાલો આપણે ગોપી એમના અમારે ફોટા પડાવવાનું ચાલુ રહે છે. ચોટી નહીં ગયા, ફોટો પાડ્યો. અહીંયા અહીંયા ઘોડાનો, આ છે રામાપીરનો ઘોડો. જય હિન્દવા પીર. ગોપી ઓલી બાજુથી સારો આવે.
મારે છે પાડવાનું ગઈ બેન સામું કરવા.
બાપાને સ્પેશિયલ ફોટા પાડવા રાખ્યા છે અમે.
હા, એ હાચું. જૂના ઓલા જૂના દર્શન કરતા.
હાલો અહીંયા હવે આપણે જૂના મંદિરે જાય છે.
ત્યાં નથી ગયા. મંદિર નથી આમ.
આપણો જૂનો થડો છે અહીંયા મંદિર. પેલા અહીંયા જૂનો અહીંયા તો ભાડું હોય તો પડ લે ફોટો. ચલો ગોપી, અંદર અલાઉડ નથી પણ આપણે વીડિયો બનાવેલું, તમને ખબર નહીં
બધું ચાંદીનું એટલે ન પડે.
તે મને અલાઉડ ના પડે, ના પાડવા
બધા દરવાજા બધું ચાંદીનું એટલે ન પડે. મંદિરમાં નહીં પડે, એકેય મંદિરે નહીં.
ના, એને તો અલાઉડ બારે ફરિયામ ફાડવા દે એટલે જ
બહાર તો ફરી પાડીએ ને તો ન પાડી તો સારું. આમાં કઈ હા કઈ નહીં.
તો હવે આમાં કાંઈ નહીં હોય તો.
પાડવાનું શું થાય આપણે?